જાદુઈ કંદિલ અને ત્રણ ઈચ્છાઓ. ઘણા સમય પહેલાની વાત છે, એક સુંદર રાજ્ય હતું. આ રાજ્યમાં અનિલ નામનો એક ગરીબ પણ દયાળુ યુવક રહેતો હતો. અનિલ મહેનત કરીને પોતાનું જીવન ગુજારતો હતો, પણ તેની એક મોટી ઈચ્છા હતી કે તે દુનિયાભરમાં મુસાફરી કરીને નવી નવી જગ્યાઓ જુએ. એક દિવસ અનિલ જંગલમાં લાકડા કાપવા ગયો. લાકડા કાપતા કાપતા તેને એક જૂની અને ધૂળવાળી પિત્તળની કંદિલ, દીવો મળી. તેણે વિચાર્યું કે આ કંદિલ સુંદર છે, તેને સાફ કરીને ઘરમાં રાખીશ. અનિલે કંદિલને જોરથી ઘસીને સાફ કરવાનું શરૂ કર્યું. જેવો તેણે કંદિલ ઘસ્યો કે તરત જ ધુમાડાનો એક ગોટો થયો અને એમાંથી એક વિશાળકાય જીન, જાદુઈ શક્તિવાળું ભૂત, પ્રગટ થયો. જીનને જોઈને અનિલ ડરી ગયો, પણ જીને નમ્રતાથી કહ્યું, "હે મારા માલિક, હું આ કંદિલનો જીન છું. તમે મને આઝાદ કર્યો છે, તેથી હું તમને તમારી ત્રણ ઈચ્છાઓ પૂરી કરી આપીશ." અનિલની આંખોમાં ચમક આવી ગઈ. તેણે વિચાર્યું, જો મારે દુનિયા જોવી હોય તો પૈસાની જરૂર પડશે. પહેલી ઈચ્છા. અનિલે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "મારી પહેલી ઈચ્છા છે કે મારી પાસે એટલું ધન હોય જેથી હું આખી દુનિયા ફરી શકું અને કોઈની પણ મદદ કરી શકું." જીને તથાસ્તુ કહ્યું અને જોત જોતામાં અનિલની સામે સોના મહોરો અને કિંમતી રત્નોનો ઢગલો થઈ ગયો. અનિલ ખુશ થઈ ગયો. તેણે તે ધનનો ઉપયોગ કરીને સુંદર કપડાં ખરીદ્યા, એક ઘોડો ખરીદ્યો અને પોતાની યાત્રા શરૂ કરી. તેણે ઘણા દેશોની મુસાફરી કરી, જરૂરિયાતમંદોને મદદ કરી અને ઘણું જ્ઞાન મેળવ્યું. લાંબી મુસાફરી પછી અનિલ પોતાના રાજ્યમાં પાછો ફર્યો. હવે તે એક સમજદાર, જ્ઞાની અને ઉદાર માણસ બની ગયો હતો. તેણે પોતાના રાજ્યના ગરીબો માટે નિશાળો અને દવાખાના બનાવડાવ્યા. રાજ્યના લોકો તેને ખૂબ માન આપતા હતા. એક દિવસ રાજાએ અનિલને મહેલમાં બોલાવ્યો અને પોતાની પુત્રી રાજકુમારી લીલા સાથે લગ્ન કરવાની દરખાસ્ત મૂકી. લીલા ખૂબ જ સુંદર, બુદ્ધિશાળી અને દયાળુ હતી. અનિલે પણ તેને પસંદ કરી અને બંનેએ લગ્ન કરી લીધા. હવે અનિલ પાસે બે ઈચ્છાઓ બાકી હતી. બીજી ઈચ્છા. અનિલે તેની બીજી ઈચ્છામાં માંગ્યું, "હું ઈચ્છું છું કે મારા રાજ્યના દરેક વ્યક્તિ પાસે સારું જીવન જીવવા માટે પૂરતું ભોજન, પાણી અને છત હોય. મારા રાજ્યમાં કોઈ ગરીબ ન રહે." જીને ફરી તથાસ્તુ કહ્યું. તરત જ રાજ્યમાં ખેતીની જમીન ફળદ્રુપ થઈ ગઈ, નદીઓ ભરાઈ ગઈ અને આખું રાજ્ય ધન ધાન્યથી છલકાઈ ગયું. ગરીબી દૂર થઈ ગઈ અને લોકો શાંતિથી જીવવા લાગ્યા. અનિલ હવે એક આદર્શ રાજા બની ગયો હતો. સમય વીતતો ગયો અને અનિલ તથા લીલા સુખેથી રહેતા હતા. એક દિવસ અનિલે વિચાર્યું કે હવે છેલ્લી ઈચ્છા માંગવાનો સમય આવી ગયો છે. તેણે કંદિલ લીધી અને જીનને બોલાવ્યો. ત્રીજી ઈચ્છા. જીને કહ્યું, "હે મહારાજ, તમારી છેલ્લી ઈચ્છા શું છે?"
અનિલે સ્મિત સાથે કહ્યું, "મેં પહેલી ઈચ્છાથી ધન અને મુસાફરી મેળવી, બીજી ઈચ્છાથી રાજ્યને સમૃદ્ધ બનાવ્યું. હવે મારી છેલ્લી અને સૌથી મોટી ઈચ્છા એ છે કે તમે આ કંદિલના બંધનમાંથી મુક્ત થઈ જાઓ અને એક સ્વતંત્ર માણસ તરીકે તમારું જીવન જીવો." જીન આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. આજ સુધી કોઈએ તેના માટે સ્વતંત્રતા માંગી ન હતી. તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે અનિલનો આભાર માન્યો અને તથાસ્તુ કહીને કંદિલ છોડી દીધી. જીન ખુશીથી આકાશમાં ઉડી ગયો અને પોતાના નવા જીવનની શરૂઆત કરી. અનિલ જાણતો હતો કે સાચું સુખ એ બીજાને મદદ કરવા અને તેમને મુક્ત કરવામાં છે, ન કે પોતાની શક્તિઓ વધારવામાં. અનિલ અને લીલાએ પોતાના રાજ્યમાં ખૂબ જ પ્રેમ, દયા અને ન્યાયથી શાસન કર્યું અને હંમેશા સુખી રહ્યા. બોધપાઠ: સાચો આનંદ પોતાની જરૂરિયાતો પૂરી કરવામાં નહીં, પરંતુ બીજાઓને મુક્ત કરવામાં અને તેમને મદદ કરવામાં છે.